જય ભોળાનાથ, શિવશંભુ, હર હર મહાદેવ. આજે આપણે શ્રાવણ માસની સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું ફુલ કાજલી વ્રતની વિધિ, ફળ અને કથા સાંભળીશું.
ફુલ કાજલી વ્રત ખાસ કરીને કુંવારી કન્યાઓ યોગ્ય જીવનસાથી મળે તેના માટે કરે છે. આ વ્રત શ્રાવણ સુદ ત્રીજને દિવસે કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને ફૂલ ચડાવી અને આ વ્રત ફૂલ સૂંઘીને કરવામાં આવે છે. શ્રાવણ સુદ ત્રીજને દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતના દિવસે વ્રત કરનાર કન્યા વહેલી સવારે ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને તૈયાર થઈ મહાદેવના મંદિરે જઈ શિવ પાર્વતીની પૂજા કરે છે. આ દિવસે કન્યા નકોરડો ઉપવાસ કરે છે અને પાણી પણ બને ત્યાં સુધી પીતી નથી. તેમ છતાં પણ જો પાણી પીવું હોય તો ફૂલ સૂંઘીને પીએ છે. આખો દિવસ મહાદેવનું સ્મરણ કરવું. જ્યારે દિવસ આથમે ત્યારે ગાયો ઘેર આવે છે ત્યારે સાંજે ગાયનું પૂજન કરવું અને ગાયના પૂજન બાદ જ ફળાહાર કરવું. ફળાહાર કરતાં પહેલાં પણ ફૂલને સૂંઘવું. આ દિવસે વ્રત કરનાર આખી રાત જાગરણ કરી મહાદેવજીના ભજન ગીતો ગાય છે, શિવ મહિમાના ગ્રંથો વાંચે છે. આ વ્રત પાંચ, સાત કે અગિયાર વર્ષ સુધી કરવામાં આવે છે. પછી તેનું ઉજવણું કરવા માટે વ્રત કરતી પાંચ કન્યાઓને ફળાહાર કરાવવો. ફળાહાર બાદ તેમને એક વાટકો, તેમાં કોઈ એક ફળ, એક ફૂલ અને દક્ષિણા મૂકી પાંચેય કન્યાઓને વાટકું આપો. આ વ્રત જો શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરવામાં આવે તો હર કોઈ કન્યાની મનોકામના ભગવાન શંકર અને દેવી પાર્વતી પૂરી કરે છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. તેને એક કન્યા જન્મી. કન્યા તો દિવસે ને દિવસે મોટી થતી જાય છે, પણ તેના લગ્નની વાત ક્યાંયથી આવતી નથી. આથી બ્રાહ્મણને ચિંતા થાય છે અને તેની જન્મકુંડળી જોવે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે તેના જીવનમાં લગ્નના યોગ જ નથી. ત્યારે બ્રાહ્મણ દેવ તો મૂંઝાણા. આથી તે યાત્રા પર નીકળી પડ્યા. આથી તે પુણ્ય વર્જિત કરવા માટે જાય છે ત્યારે રસ્તામાં નાની નાની બાળાઓ શિવ પાર્વતીની પૂજા કરતી હતી અને ફૂલ ચડાવતી હતી અને એ ફૂલની સૂંઘીને જ જલપાન કરતી હતી. બ્રાહ્મણ દેવની નજર ત્યાં પડી. આ જોઈ બ્રાહ્મણ દેવને આશ્ચર્ય થયું અને બાળાઓ પાસે જાય છે અને પૂછે છે, તમે આ કયું વ્રત કરો છો, તેનું ફળ શું અને કેવી રીતે કરાય? ત્યારે બાળાઓ કહે છે, અમે આ ફુલ કાજલી વ્રત કરીએ છીએ. શ્રાવણ માસની સુદ પક્ષ ત્રીજના દિવસે આ વ્રત કરવાનું હોય છે. આ વ્રતમાં ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરી મનગમતો વર પ્રાપ્ત કરી શકાય છે. બ્રાહ્મણે કન્યા પાસેથી વ્રતની વિધિ જાણી ઘેર આવી અને પોતાની કન્યાને આ બધી જ વાત કરી.
આમને આમ જ સમય તો ચાલ્યો જાય છે. બીજા શ્રાવણ માસની સુદ ત્રીજ આવી અને બ્રાહ્મણ કન્યા આ વ્રત કરે છે અને ભાવથી ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીનું પૂજન અર્ચન કરે છે. કન્યા ઉપર ભગવાન ભોળાનાથ અને દેવી પાર્વતી પ્રસન્ન થાય છે અને કન્યાના માંગા આવવા લાગે છે. ત્યારે બ્રાહ્મણને મનમાં એમ થાય છે કે જરૂર આ ફૂલ કાજલી વ્રતનો જ પ્રભાવ છે. આમ આ વ્રતના પ્રભાવે કન્યાને સુયોગ્ય વર પ્રાપ્ત થાય છે અને સુખી લગ્ન જીવન વ્યતીત કરે છે. આ બાજુ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ભગવાન મહાદેવને પ્રાર્થના કરે છે કે આપનું આ ફૂલકાજલીનું વ્રત જે કોઈ કન્યા કરે તેને યોગ્ય જીવનસાથી સાથે સાસરિયામાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય તેવી તમને પ્રાર્થના છે. આ પ્રાર્થનાથી ભોળાનાથ પ્રસન્ન થાય છે અને તથાસ્તુ કહે છે. ત્યારથી જ આ વ્રત ઘણું પ્રચલિત થયું છે. હે ભગવાન ભોળાનાથ તથા દેવી પાર્વતી, તમે જેવા બ્રાહ્મણ કન્યાને ફળ્યા તેવું આ વ્રત કરનાર, કથા સાંભળનાર તથા કહેનાર સૌને ફળજો. બોલો ભગવાન ભોળાનાથ અને દેવી પાર્વતીની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ભોળાનાથ શિવશંભુ, હર હર મહાદેવ.